હાલ સુરેન્દ્રનગરના લગ્ન પ્રસંગમાં લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી, જેમાં ધ્રાંગધ્રાના લગ્ન પ્રસંગમાં આ બનાવ બનવા પામ્યો હોય. ભોજન લીધા બાદ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી હતી. 25થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોય, તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ધ્રાંગધ્રાના લગ્ન પ્રસંગમાં બનાવ બન્યો હતો અને આ લગ્ન પ્રસંગમાં બનાવ બનતાની સાથે લોકો જે જમ્યા હતા તેને લઈ ફૂડ પોઈઝનિંગ થવા પામ્યું હતું. ભોજન લીધા બાદ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું અને લોકોને ફૂડ પોઈઝનિંગ થતા તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. 25થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી હોય, જેમાં 25થી વધારે લોકો જે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હોય, જેમાં દરેક લોકોને લગ્ન પ્રસંગ દરમિયાન ફૂડ પોઈઝનિંગ થવા પામ્યું હતું. ત્યારે મહત્વનું કહી શકાય કે લગ્ન પ્રસંગમાં સુરેન્દ્રનગરમાં ગયા હોય, સુરેન્દ્રનગરના લગ્ન પ્રસંગમાં લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી, જેમાં લગ્ન પ્રસંગે હાજર રહેલા તમામ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોય. ધ્રાંગધ્રાના લગ્ન પ્રસંગ હોય અને લગ્ન પ્રસંગમાં આ બનાવ બનવા પામ્યો હતો, જેમાં જમ્યા બાદ, ભોજન કર્યા બાદ જે લોકો છે તેને ફૂડ પોઈઝનિંગ થવા પામ્યું હતું, જેથી તમામ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
5:30 વાગ્યાના અરસામાં પુનિતનગર વિસ્તારમાં એક લગ્ન પ્રસંગે હતો યોજાયેલો. એની અંદર ઘણા માણસોએ બપોરનું જમણ લીધેલું હતું, જેમાંથી અચાનક બધાની સાંજે તબિયત બગડતા લગભગ 15-17 નાના બાળકોને 5:30 લઈને આવેલા. તો બધા અમારો હોસ્પિટલ સ્ટાફ તમામ એમની સારવારમાં લાગી ગયેલો. પછી પાછળથી ઘણા બધા બીજા મોટા બાળકો, નાના મોટા બધાને તકલીફ થયેલી છે. અત્યારે લગભગ 23 જણા એડમિટ છે અને હજુ બીજાને પણ તકલીફ છે, એ પણ હજુ આવે છે એવું કહે છે. પણ અમારો તમામ hospital staff, nursing staff, doctor staff હાજર છે અને બધાની સારવાર થઈ રહેલી છે. એક બાળકની તબિયત થોડી ખરાબ લાગતા એમને રિફર કરેલું છે SURENDRANAGAR.